આપણા શાસ્ત્રમાં કીધું છે કે નાનો બાપ હોય કે મોટો બાપ હોય, ગરીબ બાપ હોય કે પૈસાવાળો હોય, હા, દીકરીને ક્યારેય આંગણામાંથી નથી વળાવાતી, હા, ગામના પાદરથી વળાવવામાં આવે છે. અમારે વિદ્વાનો ઘણી વખત કહે કે આપણે ત્યાં પહેલેથી જ બે ભાગ પડેલા હોય છે ઘરની અંદર. દીકરો જ્યારથી સમજતો થાય ને એટલે મા તરફી, દીકરો મા તરફી હોય છે સાહેબ, પણ આપણા ભારત દેશમાં દીકરી હંમેશા એના બાપ તરફ હોય છે. સાહેબ, એ તો સ્વાર્થી ને મતલબી દુનિયા છે ને. દીકરો આવ્યો એમ ખબર પડે તો પેંડાના બોક્સ લઈને દોડે, અને દીકરી આવી એમ ખબર પડે તો મોઢું બગાડે. હા સાહેબ, આ સંસારની અંદર જો કોઈ નિસ્વાર્થ નાતો હોય ને તો એ બાપ અને દીકરીનો છે. હા, તમે જોજો, ગમે એવો માંડવો હોય, અમીર બાપનો હોય, ગરીબ બાપનો હોય, પણ એ માંડવાની શોભા ક્યાં સુધી છે? હે, જ્યાં સુધી દીકરી માંડવામાં બેઠી હોય ને, તમે જોજો સાહેબ, માંડવો હેરો ભેરો લાગે. હે, અને એક વખત દીકરી વિદાય થઈ જાય, એનો એ જ માંડવો સાહેબ બેકાર લાગે. બાપને શું ભાવે, બાપને શું ન ભાવે, બાપને શું ગમે, બાપને શું ન ગમે. સાહેબ, આ સંસારનો સૌથી નિસ્વાર્થ સંબંધ બાપ અને દીકરીનો છે. અને આ કોઈ વાણીનો વિષય નથી. હા, આ હું કહું ને તમને ખબર પડે એવું તો કાંઈ છે જ નહીં આમાં, આ તો અનુભૂતિનો વિષય છે. હા, દીકરીને વળાવતી વખતે દિલમાં શું દર્દ જાગે ને સાહેબ, એ તો જેણે વળાવી હોય ને એને ખબર હોય. નિસ્વાર્થ નાતો બાપ ને દીકરીનો સાહેબ. અને આ સંસારની અંદર એક દીકરી જે પોતાના બાપને પ્રેમ કરે ને એટલો દીકરો નથી કરતો.
અમારે પૂછ્યો પ્રફુલ બાપુ કહીને કે દીકરો સમજદાર હોય ને તો એક જ કુળને તારે, દીકરો સમજદાર હોય ને તો એક જ કુળને તારે, પણ દીકરી સમજદાર હોય ને તો એક નહીં બે કુળને તારે. હા, એના બાપના કુળને પણ તારે અને એના સસુર પક્ષને પણ તારે. રામાયણમાં તુલસીદાસજી લખ્યું છે, પુત્રી તારેવું કુલદોઈ. હા હા, જ્યારે ચિત્રકૂટની અંદર ભગવાન રામને મળવા માટે બધા આવ્યા, જનક રાજા અને માં સુનૈના, વલ્કલ વેશ ધારણ કરેલો માં સીતાએ. જે જનકપુરના આંગણેથી ઘરેણા પહેરાવી અને સીતાજીને વિદાય કરેલી, એ જનક અને સુનૈના સીતાને બીજી વખત ક્યાં મળ્યા? ચિત્રકૂટમાં. ઘરેણા પહેરાવેલી પોતાની દીકરી જ્યારે બીજી વખત મળીને તો વલ્કલ વસ્ત્રોમાં મળી. એ બાપ ઉપર શું વીતું હશે? અને સીતાજી સમજી ગયા કે નહીં, મારા બાપુજી મને આમ નહીં જોઈ શકે. એટલે જનકને સુનૈના આવે ને એ પહેલા જ માં સીતા કહેવા માંડ્યા કે હે બાપુજી, અમે અહીંયા બહુ સુખી છીએ. હા, અહીંયા ઋષિમુનિઓના દર્શન થાય છે, ભીલોનો પ્રેમ મળે છે, અમે અહીંયા બહુ સુખી છે. અને સાહેબ, કઠિનમાં કઠિન પરિસ્થિતિમાં જે એમ કહે ને હું બહુ સુખી છું, એ ભારતની દીકરી જ હોય. જનકજી એકદમ ભાવુક થઈ અને જાનકીની માથે હાથ મૂકીને કીધું છે કે હે સીતે પુત્રી તારે હું કુલદોઈ, હે સીતા આજ તે અમારા બંને કુળને તારી દીધા. હા, અને એક બીજો પ્રસંગ ખાસ તમે જોજો, આપણે ત્યાં જ્યારે દીકરી વિદાય થઈ જાય, બરાબર, દીકરી જ્યારે વિદાય થઈ જાય, હા, પછી શું કરે બધા? બધા ભેગા થાય અને બધી ચીજ વસ્તુઓ ભેગી કરવા માંડે. આટલી ખુરશી, આટલા ગાડલા, આટલું આમ, આટલા વાસણ, બધા જ કાંઈક ને કાંઈક પ્રવૃત્તિમાં હોય છે. ત્યારે દીકરીનો બાપ શું કરતો હોય? હે? બધા જ કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ કરતા હોય, પણ તમે જોજો સાહેબ, એ દીકરીનો બાપ ખૂણામાં છાનો છાનો રડતો હોય. હા, એ બાપને એમ થાય કે આ માંડવામાંથી ગયેલી બધી જ વસ્તુ પાછી આવી જશે, હા, પણ મારા જીવનમાંથી તો દીકરી ગઈ ને. હા, હવે એને બોલાવવી હશે તો કોઈની આગળ બે હાથ જોડવા પડશે કે ભાઈ બે દિવસ મોકલો.
દીકરી અને બાપનો અતૂટ નાતો છે સાહેબ. હા, એક દીકરીને પોતાના બાપ પ્રત્યે શું ભાવ હોય? મેં વિદ્વાનોના મુખે સાંભળેલો પ્રસંગ છે. આપણી બાજુમાં જ આહવા ડાંગ વિસ્તાર છે. હા, આપણા આદિવાસી ભાઈઓ બે રહે છે. આ ડાંગ, આહવા ડાંગના એ આદિવાસી વિસ્તારની અંદર એક દિવસ એક ઘટના બનેલી. હા, વાસણ વેચવા વાળો કંસારો ઘરે ઘરે જઈ વાસણ વેચે. એમાં 16 વર્ષની એક આદિવાસી આપણી દીકરી, એને થાળી લીધી. અને તમને ખબર હોય તો આપણે ત્યાં નામ લખવાનો રિવાજ છે, વાસણ ઉપર નામ. એટલે કંસારાએ કીધું કે બેટા, આની ઉપર શું નામ લખું? ત્યારે દીકરીએ કીધું કે આ થાળી છે ને હું મારી બેનપણીને એના લગ્નમાં છે ને કન્યાદાનમાં આપવાની છું. એક કામ કરો ને, આમાં ખાલી એટલું લખો, ફલાણી બેન તરફથી ફલાણી બેનને ભેટ. પેલા કંસારાને બહુ નવાઈ લાગી, કારણ કે આપણે ત્યાં એવો નિયમ છે ને કે દીકરી કુંવારી હોય તો બાપનું નામ લાગે પાછળ, લગ્ન થઈ ગયા હોય તો પતિનું નામ લાગે. એટલે કંસારાએ પૂછ્યું કે બેટા, તારા બાપુજીનું નામ નહીં, મારા બાપુજીનું નામ નહીં લખતા. હા, બાપનું નામ આવ્યું ને સાહેબ, દીકરી એકદમ નહીં, આ થાળીમાં મારા બાપુજીનું નામ બિલકુલ નહીં. તો કે શું કામ? ત્યાર 16 વર્ષની સાહેબ આપણી આદિવાસી દીકરીએ કંસારાને જવાબ આપેલો, આ થાળી છે ને મારી બેનપણીને કન્યાદાનમાં જવાની છે, આ થાળી હું આપીશ ને એ સાસરે લઈ જશે, પછી બધા ભેગા મળી અને આ થાળીમાં ખાશે. હવે ગામડામાં તો વાસણ સાફ કરવા માટે સાબુ પાવડરની વ્યવસ્થા ન હોય. વાસણ શેનાથી ધોવાય? ચૂલાની રાખ. ચૂલાની રાખથી વાસણ ધોવાય ને. એટલે 16 વર્ષની આદિવાસી કન્યા એમ કે આ થાળી જ્યારે ધોવાશે ને ત્યારે રાખથી ધોવાશે. મારા નામમાં રાખ લાગે ને એનો મને કોઈ વાંધો નથી, મારા બાપના નામમાં રાખ ન લાગવી જોઈએ. હા, તૂટ નાતો છે બાપ અને દીકરીનો.